નમસ્કાર મિત્રો, Daily News Gujarati YouTube ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, પાકિસ્તાનના ટોચના શહેર કરાચીમાં છેલ્લા 2 દિવસમાં ભૂકંપના 26 આંચકા અનુભવાતા અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. લોકો રાત્રે પણ ઘરમાં જતા ડરી રહ્યા હતા, જેના પગલે પાકિસ્તાનમાં શુક્રવારના રોજ આફત આવવાની અટકળો વહેતી થઈ હતી. કરાચીમાં છેલ્લા કેટલાક સમયથી ગમે ત્યારે ભૂકંપ અને વરસાદ આવી રહ્યો છે. પાકિસ્તાનના હવામાન વિભાગ પાકિસ્તાન મેટ્રોલોજીકલ ડિપાર્ટમેન્ટ અનુસાર છેલ્લા 48 કલાકમાં ભૂકંપના હળવા હળવા 26 આંચકા અનુભવાયા છે. આ આંચકા હજુ પણ ચાલુ છે. અમુક નિષ્ણાતોએ જણાવ્યું છે કે ભૂકંપનો આ સિલસિલો શુક્રવારના રોજ મોટા આંચકામાં બદલાઈ શકે છે, જેના લીધે કરાચીના લોકો ભયભીત થઈ ગયા છે. કરાચી યુનિવર્સિટીના ભૂગોળ વિજ્ઞાનના પ્રોફેસર ડોક્ટર ઇમરાન અહેમદ ખાને જણાવ્યું કે હાલ ઇન્ડિયન, યુરેશિયન અને અરેબિયન પ્લેટ્સ વચ્ચે સંતુલન ખોરવાયું છે, જેથી કરાચીમાં ભૂકંપની ઘટના વધી છે. રવિવાર રાતથી કરાચી અને તેની આસપાસના વિસ્તારોમાં ભૂકંપની તીવ્રતા ઓછીથી મધ્યમ રહી છે. રિક્ટર સ્કેલ પર 2.1થી 3.6ની તીવ્રતા નોંધાઈ છે.